માલી આ તો આવી મને એમ ચુમી આવી તમારે આવું નહોતું થયો બુરો આવ્યો લગ્ન થઈ ગયેલ પછી પંદર મે દિવસે લગન તો આપ બધાય જાણો છો કે અમે પિસ્તાલીસ જગ્યાએ તો જોયું પિસ્તાલીસ માગા જો કન્યાઓ જોઈ પછી તો જોવા બાપુ એક્સપર્ટ થઈ ગયેલો હવે જે છોકરાને જોવા જવું હોય ને પૂરા પાંચ ક્લાસ કરવા આવે કેમ બેસાય ને કેમ જો કેટલું બોલાય ને અમારે ભૂરો એક જગ્યાએ ગયો ને તો જેમ રૂમ દીકરી બેઠી હતી ન્યાય ગયો દીકરી ઊભી થઈ ગયા આવો ભાઈ આવો ભૂરો ગપ દિન બારો બોલો હવે આ બે ત્રણ માગા તો એમ વૈ ગયા સાહેબ એ કઈ નથી આ ભૂરાની વાતો આવે અહિયાં ભડાકા હોય આમાં થોડે સારી વાત હોય ગાળ માથે બેઠો હોય લાલ અમારે ઉપસર પછી ગામ નો બહુ મોજીલો માણસ ઓલા સાહેબે ડીડીઓ સાહેબે કીધું ભૂરેશ જોઈએ આમાં કઈ પાછું ખાવા બાવા નહીં તાક તો હું દાળીયા જાઉં ખાવા બાવા જાઉં તમે હું અહીંયા જાણે સતવાદી બેઠા છો નહીં કે બધાય તો સાહેબ કઈ ન બોલ તો લગન પછી પંદર મે દિવસે એ આવ્યો મારી વાડીએ પાછો તોતલું બોલે તો હું વાડીએ બેઠો હતો આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું હવે સાહેબ લગ્નના પંદર મે દિવસે આવો આવો અણહરો થી ના આવે એટલે આપણને ઈચ્છે જ બોલું થાય આવ્યું રાય મને હું આવે આવું થોલું તલાય

અરે મેં પણ ભૂરા વાત તો કે મન કે હું વાત થતી માયા ભાઈ આવું ન થાય આવી આપણને થબદ જ નતી આવું થશે આવું થાય એ થબત જ નતી માય ભાઈ અરે મેં પણ છું હું એ કે મન કે હું તેમ જીતા હોપો પતી ગયો મારા બાપા બોલે તો જાણે ગધે તો ભૂખતો હોય

ચીતાધામ બાપુ ચીતા ધામ આવી કફરી પધી સ્થિતિ આવતા દેજો બાપુ એટલો ફેર પડે સંતો આવે તો એટલો ફેર પડે પણ બાપુ કહી દે તો હોપો પડી જાય કાઈ ખાવું ભાવે નહીં કોઈ બોલે ગમે નહીં તેમ દીધા ઊંઘ તો આવતી જ નથી ઘરમાં ઊંધીડ્યા દાકલ્યું વગાડે મારા બા બોલે તો જાણે કૂતરી ભણતી હોય

પંખો ફદે તોય પદ જેવો ને ત્રણ દીતા ટીવી માં હાદુ એક કે ફિલ્મ નથી આવી ત્રણ દીતા માય ભાઈ આ હાથ પડી હવા નો બચે હતો પણ ભૂરા છે હું એ કેને મન કે મારા ઘરના પીએ જ ગયા

પાછું ગીત ગાય નજર ને બંધ રાખી ને મેં જ્યારે અરે હું તું તો રહેવા દે અને મારા ભાઈ એને કીધું હતું કે હાથેમ ને હાથેમ અને નમ ને દી વિયા મારા ભાઈ હોવાનો બચે ને ઉભો હતો આપણે કીધું તું ને આજે આવવાના એટલે વાત હોય ને હે તારે ન હોય અહીંયા તમે બે નહીં

બે દી બીલા દિયા મારે પીલા તો થાય ને વેદના કહેવાય તો મેં કીધું એક કામ ને વાત કર લે એટલે ઘણી શાંતિ થઈ જાય જો આ આ તકલીફ બે પાસે મોબાઈલ મારે વિયોગ છે ને વિયોગ એ બધું ભૂલવા લીધી ભૂલી ગયો એની પાસે મોબાઈલ મારી પાસે મોબાઈલ લીધા થયા લીધા લદનમાં જ લીધા ચાંદલાના રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા મેં કીધું જીક રીંગ જીક જો આપ જો તમારી ત્યાં આવ્યા તો એટલો ફેલ પેલો યાદ દેવ લાવ્યું ને આને આને જ છદા છને હિ તેવાય માયા ભાઈ આને જ છદા છને હિ તેવાય લગાડ ફોન પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રીંગ ટોન અલગ મૂકેલો પુરેશ નો ફોન આવે ને અને દીકરી ન્યા પેલા તો બેઠા રસોડા હતા ને હવે તો ઊભા થઈ ગયા ઊભા થઈ ગયા એનો અર્થ એ થયો કે ક્યારે હાવ વયા જાય નક્કી નહીં આ તમે બેઠા છો ત્યાં સુધી નક્કી છે મને કોઈ ઊભું થઈ ગયું તો એમ થાય કે કાર વયું જાય નક્કી નહીં એમાં ઊભા રહોડા થઈ ગયું અને એમાં શનિ રવિ તો બંધ થયા જ છે મયરિયામાં મળલું માનતું નથી અને રવિવારે ઘરે કોઈ રાનતું નથી પણ આપ જેટલા કથામાં આવીએ છીએ જેટલા સંતોની નજીક છો એ પરિવારે તો ખાસ ધ્યાન રાખવું મારા બાપ હા જવાનું બહાર જમવા પણ જે દીધી બહાર જમવા જવાનું હોય ને ત્યારે કમસે કમ એક રોટલી અથવા પાંચ રોટલી મંદિરિયામાં ધરીને પછી જાજો કારણ કે તમે જેને મંદિરિયામાં બેસાડ્યો ને એને હોટલો નથી ફાવતું તમારો વાસ્તુ નારાયણ નારાજ થઈ જાય ને તો પછી કોઈના બાપને તહેવળ નથી તમારું હરક્યું થઈ શકે એટલે બહુ આવું હવે તો બાપુ એ સોસાયટીઓ આવશે એમાં રસોડું નહીં હોય ડબલ બેડ ઓલ નો કિચન કિચન નહીં ભાઈ એ તમારે ફોન કરીને ઓર્ડર દઈ દેવાનો નીચેથી તમારે જે ખાવું હોય એ તમને પાર્સલ આવી જાય આવી સોસાયટીઓ આવશે ત્યારે માનજો કૃષ્ણએ ગીતામાં કીધું એ શરૂ થઈ જાય સાહેબ આ અડધીક રાતનો મજર ભાંગેલો આ લંકાની ભૂમિ એ માં બેઠેલી લોક રામાયણ બાપુ જાનકી હા જાન મેડમ આ ધીરે ધીરે આખું ના પોપસા ખોલ્યા કોણ હું છું બેટા આ લંકાની એસી વર્ષની ડોહી માં જાનકી પાસે આવી હતી ત્યારે જાનકી રાઘવ આવી ગયા છે હા રાવણ માનતો નથી ના ભયાનક યુદ્ધ થશે ને કે હા આ યુદ્ધમાં કઈક ભાઈઓ ભાઈ મરશે પતિ મરશે કઈક દીકરા મરશે અને રણ સંગ્રામ ના પૂરો થયા પછી કઈક નબાપ યા છોકરા રાડ્યું નાખતા હશે બાપ માટે કઈક પત્ની એના પતિ માટે ઝૂરતી છે કઈક બેનું એના ભાઈ માટે ઝૂરતી છે આ કિક્યારું પછી તું સાંભળી શકીશ કે હું નહીં સાંભળી શકું તો તું ધારે તો આ બધું અટકી જાય આ યુદ્ધ તો તારા માટે થાય છે ને ખામા મારા માટે થાય છે રાવણ નથી માનતો પડતું તો માની શકે ને તું જો સામેથી રાવણના મેલમાં વહી જા રામ પાછા વ્યા જાય ને યુદ્ધ અટકી જાય તું એક ધારે તેથી માં જાન કે એટલું બોલે છે માં આ તું નથી બોલતી એસી વર્ષની ઉંમરે આ લંકાની ભૂમિ બોલે છે નહી એસી વર્ષની ઉંમર થઈ અને તું મને એમ કે તું રાવણ ઘરે આવી જા અને હા ભલી લે માં આજ હું રાવણ એમ કેવાય કે રાવણ ને વંશ થાવ તો કાલ મારી ભારત વર્ષ માવું દાખલા દે સીતાને ને રાવણ ને વંશ જવું પડ્યું તો આપણો હું વાક અને ઈ પછી દાખલા દઈ હાલશે તો એ શંકર પ્રજા થશે અને શંકર પ્રજા થશે તો ભારત ધર્મહીન થશે વર્ણ થાય એની કરતા નબાપી થાય ને એનો મને કોઈ વાંધો નથી બાપ સદગુરુ દીકરી એક જ ખાલી પંદર દી રહીને આવી હોય ભાઈ પંદર દી આહરવેલ માં જાય અને બાપુ આવી હોય અને માં દીકરી પહેલી વાર પછી મળે પહેલી વાર મળે ત્યારે મા દીકરી એકલી બેઠી હોય વાત હોય એક જ મિનિટ ની એ વાત ઉપર ખબર પડી જાય કે આ માએ કેવા સંસ્કાર દઈને ને દીકરીને મોકલી છે આવી ગઈ બેટા હા માં બાપ ધ્યાન રાખજે કેમ છે બધું માં મારી ચિંતા ના કરતી હો તારી જેવી જ હેતાળી મારી હાહુ છે ભલે તમને થોડાક બાઈ આકરા લાગતા હશે પણ તારી જેવો પ્રેમ મને આપે છે ભારૂડા જેવા દેરાની જેઠિયા દેરિયા જેઠિયા છે બસ મારો બાપ જો હળી મળીને બાપ અને જેટલું કડવું ખાવા મળે ને બેટા એટલી જ મીઠાશ પાછી મળે બસ આ વાત અને અમુક તો જે આવી હોય હું પંદર દિન હા હા ઠીકા જેવી થઈ ગઈ

મહિને સાડી પછી મહેમાન નો જીમ્યું હોય તો એમ થાય કે હારું ભૂખ ભેગા થઈ જાય કેમ આવ્યું નહીં કોઈ આપણી સંપત્તિ આપણી ભૂખ છે હમ તૃપ્તિ ભૂખ ઈ સંપત્તિ નથી તૃપ્તિ છે પૂરું થઈ ગયું થોડીક ગમે ભૂખ મહેમાનની ભૂખ હોવી જોવે પ્રેમની ભૂખ હોવી જોવે ઓલી ભૂખ નહીં હો હા એ આ ભૂખ નો હોય તો ઓલી ભૂખ આવે

ભૂરે શું કહેતો મારે તમને ન કહેવાય પણ તમે બધા આમ પરિવાર જેવું થઈ ગયું છે તો કઈ વાંધો નહીં આ ભૂરે ચાલુ કે હાલો પૂરું બોલો તા તો રીંગ વાગી તક એ તો રીંગ વાગી એટલે ખબર પડી જ ગઈ બોલો નહીં આમ જો ભૂરે તેટલા દે ત્યાં તૈણ દે ત્યાં આજ નહોતું વૈયાવન તીધું તીતે દી તે ચેલાય તે તૈણ દી ભૂરી કહી દીધા પણ આમ જોઈ તૈણ તૈણ ભવ વૈયા જો એવું લાદે હો ભૂરી આમ જો કાલ નો વ્યાહો તો આમ છે કે તારી વગેરનું ગમતું હોય તો મા મરે બસ હવે ઓલી દીકરી ને કાઈ બોલાય ની બાજુમાં બા બેઠેલા એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ યુ તારી જેવી જ મારી પરિસ્થિતિ છે સેમ ટુ યુ દીકરી બોલી એટલે બા ને ખબર પડી કે ભુરેશકુમાર નો ફોન છે જો મર્યાદા ને કે વાત કરવા દેવા હાટુ બા બીજા ઓરડા માં ગયા ફટ દઈ જેવા બા બીજા ઓરડા ગયા તા અહીંયા વેણું રોટલી ને પાટલી મન ફાવે સીધો મોબાઈલ હાથમાં હાલો હું કેતા તાર મારા બા બેઠા તા મારે થોડું કઈ બોલાય નથી ગમતું નથી ગમતું કરતા તા મને ગમતું તમારા બાપ ના આમ બસ પણ મારા બા બેઠા થોડું બોલાય હા

આપું એને તો પછી હું જો બધું એવું નહીં કરવાનું તો હું નહીં આવું હા માર બા ગોદડા ધોવા

દુબઈ નિત બલ દે છે ત્યાં તો તો અમારા બાપા આવતી હું પદભાઈ ટિકિટ તો માયા ભાઈ બોલ દે તો મારા બાપા હું મારા ભાઈ ને આ દી લઈ મફત માં બાપ દીકરો બે આમ જો ભૂદો એ તો બધું પેચો આમ જો તમે ક્યાં તા ને નો આમ અમને ગમતું ન હોય દઉં હા

ના મારા ઘરે જેટલા મહેમાન આવે ને બાપા બધા કોઈ દી મહેમાન તરીકે આવ્યા જ નહીં પરિવાર ઘડે જ આવતા હોય અને લગભગ પત્રિકા ન હોય પૂછો એમને ખબર પડે આવે શ્રાવણ મહિનો વન નથી બેઠો બાપુ અને રાખો મહિનો મોન રાખો ગયા ઘણા બે ત્રણ વર્ષ કર્યું આવું આગળ તો ગયા વર્ષે તો હું છું ગોરદાદા મારી રાહ જોઈ લે હું ગોરદાદાની રાહ જોઈ લઉં પાંચ જાય ને પાંચ આવે એટલે આપણે ભલે મૂંગા હોય પણ સા પાણી આદરમાન તો કરવું જોઈએ જે કરવું એ ન થયું માઇન્ડ ત્રણે મહારુદ્ર પૂરા થયા નહીં અમારા ગોરદાદા અગિયાર ગોરદાદા અમે ઝપટું કરતા હોઈએ હા પાટના ખૂબ આનંદ કરીએ મોજ આવે મૂંગામાં જ મજા છે હા વિશ્વની ભાષા કોઈ હોય તો મૌન છે એ ભૂલા પડો ને મૂંગા થઈ જાય બોલતા નહીં હામાં

એવું છું કડે સુડી હું આમાં હું ખાવાની ખબર નહોતી પડતી ઠળીઓ ખાવાનો છે ઉપલી સાહેલ ખાવાની થઈ થેલી ફરી ને લાવ્યા એ થેલી હજી હમણાં પડી નક્કી ન થતો કે આપણે શું ખાવાનું છે આમાં છે જ ની પાસે આપણે ખતરો કરીએ પછી એટલે એવું છું એટલે મોન બહુ મજા મોન રેવા હા ઘરે તે તમે જેટલા નહીં બોલો ને એટલા તમારા પતિદેવ તમારી તમારી કેમ બોલતા નથી યાર કાંઈક તો બોલો યાર

અમારે મીઠું મીઠું જગડાઈ ગયું હોય ને પછી ઓલી ઓલો નાસ્તો કર્યા વગેરેનો ઓફિસે વઈ ગયો હોય પછી એ ઓફિસે આવી જાય અહીંયા ઘેરે પણ બેયને હીરખા વિચાર આવે ઓલાને થાય કોઈ દીને આ કેટલું બોલા ગયું હું ચટકું કરીને હોય આવો આવો માર ન કરવું જોવે ના અહીં અહીંયા આમ થાય એટલે બિચારા મારી હાથું હગા મા બાપને મૂકીને મારી ભેગો રહી તો મારે મારે કેવું બોલાઈ ગયું મારે નહીં હજી તમે જુઓ હા જે આવે તો પહેલી વેલી બોલાવાની શરૂઆત કોણ કરે પતિ કે પત્ની દશરથ હોય તો મનાવા ઈ જાય બાપા અને જેવી ગાડી પાર્કિંગમાં જાય દરવાજો ખખડે અને જેવા અંદર દાખલ થાય આપણને શું થાય કે હવાર ની રોતી જ લાગે છે ના તો આમ આમ ઢીલો પડી જાય જો આમ જો ગાંડી આમ જો

એમ અમારે ભૂરા આ બધા જમી લીધા પછી ભૂરો જમીન બેઠા હતા એટલે પંકજભાઈ કીધું કે ભાઈ ભૂરા માયાભાઈ એમ કે તું બહુ ખાસ હો તમે ભાઈ મોડા પીડ્યા વહેલા આવ્યા તો ખબર પડત નહીં તારે ખાવું તો પડે જ એ ઝીમ્યા પછી ઝીમ્યું નરેશ કેટલા લાડવા ખાતા પાયત્રી તો ઉભો થો ને ખાધા મોતી સુધી ગોળિયું હવે જેમાં પછી ઝપટ કરી હોય નંક એની હારે એના ઘરના રહી એ કેવા મરદ હશે તમે કલ્પના કરો